ખરેખર આ લોકો જોડે દુશ્મની તમે કરો અને એ લોકો મસ્કરી અમારી કરી જાય.
શું પણ થયું શું અને કોણે કરી તારી મસ્કરી?
આજ રવિવાર હતો તો હું મંદિરે દર્શન કરવા ગઈ હતી, તો તમારો દુશ્મન પેલો ભરતસિંહ છે ને, એનો ભાઈ અને એના માણસોએ રસ્તામાં.
શું એ હરામખોરોની એટલી હિંમત? આજે તો એ લોકો ગયા મારા હાથથી.
અરે કહું છું રોકાઈ જાઓ, આવતીકાલે રક્ષાબંધન છે અને એ લોકોનું તો કામ જ છે લુખાગીરી કરવાનું. ખોટી એમની સાથે મગજમારી કરીને આપણો તહેવાર ના ખરાબ કરશો.
તહેવાર આપણો નહીં પણ એ લોકોનો ખરાબ થશે. ચાલ હટ સાઈડમાં.
એ ભાઈ, આપણે ખોટું પેલીનું નામ લીધું. જલ્દી આમ જો, પેલો દંડો લઈને આવે છે.
સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. એ પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. લોકો પૂછે હાવ જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. ટાઈગર ટાઈગરની રીતે વાલા, એ હાવજ હાવજની રીતે વાલા. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે જ્યારે લોકો પૂછે હાવ જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ.
ભાઈ, બચાવો અમને.
હે, શું થયું? કેમ તું અમને મારી રહ્યો છે? રોકાઈ જા.
એ ભરતસિંહ, સમજાવી લેજે આ તારા ભાઈ અને તારા માણસોને કે આજ પછી મારા પરિવાર ઉપર નજર નાખવાની હિંમત ના કરે. ને તો આજે તો ખાલી દંડો લઈને આવ્યો તો, બીજી વાર સીધી બંદૂક લઈને જઈશ અને ત્યાં જ આમનો ભેજો બહાર કાઢી નાખીશ. સમજાવી લેજે આમને.
હાવજ હાવજની રીતે વાલા, એ ટાઈગર ટાઈગરની રીતે વાલા.
આ શું ભાઈ, કેમ તમે આને જવા દીધો? આના હાથ પગ તોડી ના નાખાય?
એટલે તમારી જેમ હું પણ આની માર ખાઉં એમ? તે જોયું નહીં અત્યારે કેટલો વિફરેલો હતો? અને વિફરેલા માણસનું ક્યારે નામ ના લેવાય. અને આને તો મારે મારવો છે, પણ જેવી તેવી રીતે નહીં, તડપાઈ તડપાઈને અને લોહીના આંસુ રોવડાઈને.
પણ ભાઈ ક્યારે?
આવતીકાલે. ખબર છે ને આવતીકાલે શું છે? રક્ષાબંધન. તો આની બેન આને રાખડી બાંધવા આવશે જ, તો તમે લોકો રસ્તામાંથી જ એને ઉઠાઈને આપણા અડ્ડે લેતા આવજો. અને એ પછી એના હું એવા હાલ કરીશ, એવા હાલ કરીશ કે આ વાતની પ્રકાશને ખબર પડતા જ એના હોશ ઉડી જશે અને પછતાશે કે મેં ખોટી ભરતસિંહ જોડે દુશ્મની કરી.
વાહ ભાઈ વાહ, આ તમારો પ્લાન એકદમ જોરદાર છે હો. હવે તો આની રક્ષાબંધન આપણે ખતરનાક બગાડી નાખશું.
આઈ ગયા મારામારી કરીને. આ તમારા મગજને છે ને થોડું કંટ્રોલમાં રાખો, નહીં તો ક્યારેક ગુસ્સામાં ને ગુસ્સામાં ના થવાનું થઈ જશે.
જે થવું હોય તે થાય, પણ કોઈ ખોટું આપણું નામ લઈ જાય એ મારાથી જરાય સહન ના થાય.
હા, હવે મૂકો આ બધી વાત. તમારી બેનનો ફોન આવ્યો હતો, એ સવારે 10 વાગતા ગામમાં આવી જશે, તો એને લેતા આવજો. ત્યાં સુધી હું પણ મારા ભાઈને રાખડી બાંધતી આવીશ.
હા, વાંધો નહીં, તું તારા ઘરે જઈ આવજે, ત્યાં સુધી હું પૂનમને લેતો આવીશ.
સાંભળો, એ ધ્યાન રાખજો, એ જેવી જ અહીંયા ઉતરે એવી જ એને ઉઠાઈ જ લેવાની છે. એ જલ્દી આમ જુઓ, આવી ગઈ એ. ચલો બધા તૈયાર થઈ જાઓ.
એ કિશનભાઈ, રહેવા દો, જલ્દી જોવો આમ.
આવી ગઈ બેની? અને કેમ એકલી આવી? બનાવીને સાથે ના લેતું અવાય?
જેમ તારી બેન તને રાખડી બાંધવા આવે છે એમ એમની બેન પણ એમને રાખડી બાંધવા આવે જ છે, તો એ ક્યાંથી આવે?
હા, એ વાત ખરી હો. સારું ચાલ બેસ, હવે જઈએ ઘરે. એ બેની, એક મિનિટ. આ લુખ્ખાઓ સામે તો મારું ધ્યાન ગયું જ નહોતું. હા, કેમ આજે અહીંયા ગાડી વાડી લઈને ઊભા છે? ગાડીના દરવાજા પણ ખુલ્લા છે. ક્યાંક આ લોકોનો પ્લાન મારી બેનને ઉઠાવવાનો તો નહોતો ને? લાઈને ખોટું મગજમાં ખટકે એના કરતાં બહાર જ કાઢી આવવા દે. એક મિનિટ ઊભી રહેજો બેન. એ એક મિનિટ બહાર આય.
અરે ઓય, કેમ તું મને મારે છે? આજે મેં શું કર્યું?
કર્યું તો તે કાંઈ નથી, પણ તમને લોકોને આ ગાડી સાથે જોયા તો મનમાં એક ડાઉટ થયો કે તમે મારી બેનને ઉઠાવવા તો નહોતા આવ્યા ને? અને જો ભૂલથી પણ આવો વિચાર તમારા દિમાગમાં હોય ને તો એને કાઢી નાખજો. અને જો આવું કંઈ તમારા મનમાં ના હોય તો દિલથી સોરી.
ભઈલા, શું છે આ બધું? તે કેમ એને ચાર પાંચ લાફા ઠોકી દીધા?
આ હરામખોરે ગઈકાલે તારા ભાભીનું નામ લીધું હતું, બસ એ જ દાજ ઉતારવા ગયો હતો.
તું એ ખરો છે હો. ચાલ હવે છાનો માનો ઘરે.
કિશનભાઈ, આનું દિમાગ તો આપણાથી પણ ખતરનાક છે. આપણે જે વિચાર્યું એ આને ખબર પણ પડી ગઈ. હવે આપણે શું કરશું?
હવે જે કરશે એ મારો ભાઈ કરશે.
હા બોલ કિશન.
ભાઈ, આપણો પ્લાન ફેલ થઈ ગયો. અમે એને ઉઠાણું કરતા હતા અને એનો ભાઈ આવી ગયો અને ખબર નહીં કે એને કેવી રીતે અમારા ઉપર ડાઉટ પડ્યો કે અમે એની બેનને ઉઠાવવા ઊભા છીએ, અને વગન ફોગટના મને 4-5 લાફા મારી ગયો.
શું એણે વળી પાછો તારા ઉપર હાથ ઉઠાયો? કિશન, તું ચિંતા ના કર, જો એ 4 લાખ છે તો આ તારો ભાઈ એનાથી પણ ડબલ 4 લાખ છે. મને અંદાજો તો હતો જ કે આ પ્લાન આપણો ફેલ જશે, એટલે મેં બીજો પ્લાન તૈયાર કરી રાખ્યો છે.
એટલે હું કંઈ સમજ્યો નહીં ભાઈ.
પ્રકાશની વાઈફ એના ભાઈને રાખડી બાંધવા એના ઘરે આવી છે અને હું પણ એનો પીછો કરતો કરતો એના ગામ બાજુ આવી ગયો છું. જો એ પ્લાન આપણો સક્સેસફુલ થઈ જાત તો આને જ છોડી દેત, પણ હવે આપણે આને જ ઉઠાવવી પડશે. હું તમને લોકેશન મોકલું છું, તમે લોકો ફટાફટ અહીંયા આવી જાઓ.
વાહ ભાઈ વાહ, ખરેખર માની ગયો હો તમારા દિમાગને. મોકલો લોકેશન, પહોંચીએ અમે.
વાહ, બહુ મસ્ત ટાઈમે આયા. જલ્દી જો આમ.
ભઈલા, ભાભીએ તો બહુ વાર કરી. લાઈને એ તો આવે ત્યારે આવે. હું પહેલાં તને રાખડી બાંધી દઉં, નકર મુહૂર્ત જતું રહેશે.
હા સારું, વાંધો નહીં, બાંધી દે. બોલ બેની, તારે શું જોઈએ છે ગિફ્ટમાં? આજે તું જે માંગીશ એ તારો ભાઈ તને આપશે. અરે ક્યાં રહી ગઈ અમારી બેન? ક્યારની તારી રાહ જોવે છે.
<laughs> રાહ તો તારી આ ભરતસિંહ પણ જોવે છે પ્રકાશ.
ભરતસિંહ, તું અને નિધિનો ફોન તારી જોડે ક્યાંથી?
અમારો પ્લાન તો તારી બેનને કિડનેપ કરવાનો હતો, પણ એ બચી ગઈ અને તારી વાઈફ અમારા હાથમાં આવી ગઈ. જો આને જીવતી જોવા માંગતો હોય તો ફટાફટ આવી જા ગામના નદી કિનારે.
ભરતસિંહ, તે સામે ચાલીને તારી મોતને લલકારી છે. હવે તો તને મારાથી ખુદ યમરાજ પણ નહીં બચાવી શકે.
અરે ભઈલા, શું થયું કહીશ મને?
તારા ભાભીને પેલા ભરતસિંહ લોકોએ કિડનેપ કરી નાખી છે. તું અહીંયાથી ક્યાંય હલતી નહીં. હું આ ગયો ને આ આવ્યો.
પ્રકાશ, આજે હું તને એવો તડપાઈશ, એવો તડપાઈશ કે બીજી વાર અમારી સામે પડવાનું નામ પણ નહીં લે. જાઓ એ તમે લોકો, જે મેં કીધું તું એક કામ પણ પતાવી દો. રસ્તો એકદમ સાફ થઈ ગયો છે.
કહું છું રહેવા દો, આવું ના કરશો.
એ ચૂપ! જો હવે એક શબ્દ પણ બોલી છે ને તો તારું ડોકું ધરતી અલગ કરી નાખીશ.
ઊંચું મોઢું કરીને જો, આવી ગયો તારો ધણી.
ભરતસિંહ, હું પ્રેમથી કહું છું, મારી વાઈફને છોડી દે.
તારી વાઈફને તો હું છોડી દઈશ, પણ તારી બેનને આજે મારા માણસો નહીં છોડે. અત્યાર સુધી તો મારા માણસો તારા ઘરે પહોંચીને તારી બેનને કિડનેપ પણ કરી લીધી હશે. કેમ, તને મારી વાત ઉપર વિશ્વાસ નથી થતો? રે એક મિનિટ. કિશન, થઈ ગયું કામ?
હા ભાઈ, ઉઠાઈ લીધી છે એને. બોલો ક્યાં લઈ જાવ?
ક્યાંય નહીં, લઈ જા આપણા ઘરે અને આપણા માણસોને કહી દેજે જેટલા જલસા કરવા હોય એટલા કરી લે. <laughs> બોલ હવે પ્રકાશ, તારી વાઈફને બચાવીશ કે તારી બેનની લાજ?
નહીં આવવા દઉં મારી વાઈફ ઉપર આંચ કે નહીં જવા દઉં મારી બેનીની લાજ.
નહીં, કહું છું છોડી દો મને, મહેરબાની કરીને મને જવા દો.
એ કિશનભાઈ, જલ્દી આમ જોવો.
ભાઈ, ભાઈ, આ શું થઈ ગયું તમને? તે મારા ભાઈને મારી નાખ્યા. આજે તો તને જીવતો નહીં મૂકું.
નહીં નિધિ, રેવા દે, બંદૂક નીચે કરી દે. આને મારી બેનની ઇજ્જત ઉપર હાથ નાખવાની કોશિશ કરી છે, તો આને આમ આસાન મોત તો નહીં મારું. આજે તો આને તડપાઈ તડપાઈને મારીશ.
નહીં, કહું છું છોડી દે અમને, જવા દે.
એવા તે કેવા જવા દઉં તમને? હે, આજે રક્ષાબંધન છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પ્રેમનો તહેવાર, અને આવા પવિત્ર દિવસે તમે મારી બેનને અપવિત્ર કરવાની કોશિશ કરી, બહુ મોટી ભૂલ કરી નાખી. જોયું નિધિ, મેં ગઈકાલે તને કીધું તું ને કે તહેવાર આપણો નહીં પણ આ લોકોનો ખરાબ થશે. થઈ ગયું ને બધાનું બોર્ડ સાફ. આજ પછી મારી કોઈ સાથે મગજમારી નહીં થાય, કેમ કે મેન ફસાદની જડ આ લોકો જ હતા. આજથી તો ના રહી બાંસ ઓર ના બજેગી આજ કે બાદ બાંસુરી.
હા, હવે ચલો ઘરે. અડધો દિવસ તો આમાં જ પૂરો થઈ ગયો. બાકીનો જે વધ્યો છે એમાં તહેવારની મોજ કરીએ.
એ મારા ભાઈઓએ ગુજરાત ગોડી કરી છે, ગરવી ગુજરાત આજ ઘેલી કરી છે. ભાઈ તો ભાઈ હે, મજાક થોડી હે. એ મારા ભાઈઓએ ગુજરાત ગોડી કરી છે, ગરવી ગુજરાત આજ ઘેલી કરી છે. ભાઈ તો ભાઈ હે, મજાક થોડી હે. અરે ભાઈ તો ભાઈ હે, મજાક થોડી હે.